મહારાજા, તમે મને કીધું હતું ને કે ભૈરવસિંહ સાથે વેર લેવાનો મોકો મળે તો તરત મને જાણ કરજે. અરે હા મહારાજા, તો ભૈરવસિંહ અત્યારે તેમની દીકરી અને પોતાના જમાઈને પોકરણગઢના.
શું વાત કરો છો પ્રધાનજી?
હા મહારાજા,
તો ચાલો અત્યારે અત્યારે ભૈરવસિંહ સાથે વેરની વસૂલાત કરવા જઈ.
બહુ સારું.
આવી રીતે નાનક સબલા સૈનિકો લઈ અને વેરની વસૂલાત કરવા માટે ભૈરવસિંહની પાછળ જાય છે. આ બાજુ ભૈરવસિંહ એમની દીકરીને વળાવવા માટે પોકરણગઢના સીમાડા બાજુ ધીરે ધીરે ચાલ્યા જાય છે. હરે કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો, હે કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. અરે મમતા રૂવે હે મમતા રૂવે વેલુમાં વીરડો ફૂટી ગયો. અરર કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. આ શબ્દોને જે ધરતી ઉપર, આ શબ્દોને જેનો ધરતી ઉપર પગ ત્યાં તજી ગયો. આ ડુંગરા જેવો, આ ડુંગરા જેવો ઉમરો એને માનતો ઓળંગ્યો. કાળજા કેરો કટકો મારો આજ કાટથી છૂટી ગયો કાળજા કેરો કટકો મારો.
આવી રીતે ભૈરવસિંહ તેમની દીકરીને પોકરણગઢના પાદર સુધી વળાવવા જાય છે. પણ ભૈરવસિંહ આજ પોતાની દીકરીને શિખામણ આપવા લાગ્યા છે. પણ ભૈરવસિંહ કેવી શિખામણ આપે છે?
અરે હા બેટા દીકરી, અત્યારે જ મારે સાસરિયા જવાનો ટાઈમ આવી ગયો છે બેટા. અરે હા બેટા, જો તારો બાપ ગઈ તો તારા સસરા ગણજે બેટા, અને જો તારી માં ગઈ તો તારી સાસુ ગણજે બેટા. અરે હા બેટા, જો કોઈ તારી બેન ગઈ તો તારી નણંદ ગણજે બેટા. અને હા, જો તારો કોઈ ભાઈ ગઈ, તારો કોઈ નાનો ભાઈ ગઈ તો તારો દિયર ગણજે બેટા. અરે હા બેટા, જો હું જીવતો હોઈશ તો હું જરૂર આવીશ. અરે હા, અને જો તને કોઈ દિવસ કાંઈ તારા સાસરિયામાં દુઃખ પડે તો બેટા ત્યાં ઝેરના ઘૂંટડા પી જાજે, પણ કોઈ દિવસ પાછું આવવાનું નામ ન લેતી બેટા. અરે હા બેટા, મેં તને આ શિખામણ આપી, એ શિખામણ તારી નથી, તારા બાપની આબરૂની છે બેટા. હવે તારા બાપની આબરૂ કેમ જાળવવી એ તારા હાથની વાત છે બેટા. માટે જે મેં તને શિખામણ આપી એ શિખામણ તું યાદ રાખજે બેટા. એ શિખામણમાં કોઈ દિવસ કાળો ડાઘ ન પડવા દેતી બેટા. ચાલ બેટા, હું જીવતો હશું તો હું જરૂર આવીશ.
અરે હા પિતાજી, અત્યારે હું તમને આ વન વગડામાં મેલીને હું નહીં જાઉં.
અરે હા બેટા, હું જે તને કહું તે ખરેખર સત્ય કહું છું બેટા. માટે તું જા બેટા, સાસરીએ જા. અને જો હવે તું એક પણ શબ્દ બોલ તો તને મારા શરમ છે બેટા. માટે જા બેટા, તું સાસરીએ જા. હું જીવતો હોઈશ તો હું જરૂર આવીશ. અરે જમાઈરાજ, તમે તમારી સાગરી દોડાવી મૂકો.
અરે ભૈરવસિંહ, મેં તને કીધું હતું ને, મારી સાથે વેર બાંધવાનું પરિણામ સારું નહીં આવે, તો લડવા માટે તૈયાર થઈ જા.
અરે મહારાજા, હું પણ ક્ષત્રિયનો દીકરો છું. મારે વેર બાંધવું એ કાંઈ મોટી વાત નથી, પણ હું એક ઘર આંગણે દીકરીથી લાસાર હતો મહારાજા. અને અમારે રઘુકુળ વંશમાં જે પરંપરાગત જે રીત ચાલી આવે છે પરંપરાગત, એ રીત આજે હું કેમ ભૂલું મહારાજા? કે રઘુકુળ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય પણ વસન ન જાય મહારાજા, વસન ન જાય.
અરે ભૈરવસિંહ, લડવા માટે તૈયાર થઈ જા.
અરે મહારાજા, તો તૈયાર થઈ જાઓ.
રણસિંગા વાગે સુરજ સુરજાગે, કાયર ભાગે કામ પડે. જગ જગતી ફરતી ફોજુ પડતી વિનાશ કરતી દે ગવડે. મરદોની હાકે ધ્રુજે ધાકે ધૂળ પાકે તોય લડે. મેનાને વરવા અસુર વરવા મર્દ કસુમલ રંગ સડે વાલા, મર્દ કસુમલ રંગ સડે. આવી રીતે ભૈરવસિંહની નજર ચૂકવી પ્રધાનજીએ માથા પર પ્રહાર કર્યો છે અને ભૈરવસિંહ બચાવો બચાવોના પોકાર કરતા કરતા ધરતી પર ઢળી પડ્યા છે. આવી રીતે ભૈરવસિંહ પોતે બચાવો બચાવોના પોકાર કરે છે અને બાબા બાલનાથજી તેમની પર્ણકુટીમાં બેઠા હોય અને ભૈરવસિંહનો અવાજ સાંભળ્યો છે, ત્યારે બાબા બાલનાથજી આજ કેવો વિચાર કરવા લાગ્યા છે.
અરે હા, અત્યારે મારી પરાણકોટીની અંદર કોક બચાવ બચાવ માનવ નો અવાજ આવે છે મારે કાને. લાય એ બાજુ જાવ છું. આલખ નિરંજન, આલખ નિરંજન. અરે હા, આ તો ભૈરવસિંહ નામનો માનવ છે અને આ તો મૃત્યુનો ભેટ્યો છે. તો હું એ સાધુ મહાત્મા છું, તો લાય મારે મારો ધર્મ બજાવવો જોઈએ. આને આંગળી છાંટી અને નવું જીવનદાન આપું.
સાવધાન નાનક સબલા, સાવધાન.
અરે ભેરબા, નાનક સબલાના માણસો તો ક્યારના વયા ગયા છે અને આ કઈ રીતનું બન્યું છે તું મને વાત કર.
અરે મહાત્મા, મારો કાંઈ વાંક ગુનો નહોતો, મને સાવ વાંક ગુના વગર મારવામાં આવ્યો છે. હવે વાત હું ક્યારેય નહીં ભૂલું. આજથી લોહગઢની અંદર નાનક સબાલા કહીશું પેલા એક માણસને પણ જીવિત નહીં રહેવા દઉં. માણસ ખાવ, માણસ ખાવ.
અરે હા ભેરબા, અત્યારે મેં તને નવું જીવનદાન આપ્યું છે, તારું નામ મેં ભેરબો ધાર્યું છે, તો હવે પછી તું તારી નીતિનું ખાજે.
અરે મહાત્મા, તમે મને સજીવન કર્યો છે તો તમે મને તમારો શિષ્ય બનાવો.
અરે હા ભેરબા, હું તને મારો શિષ્ય બનાવું છું, પણ
અરે તમે મને એવું વરદાન આપો કે હું ફરીવાર ક્યારેય નાનક સબલાના હાથે મરું જ નહીં અને અમર રહું.
અરે હા ભેરબા, જોજે પણ તું તારું નીતિનું ખાજે, તારો વાળ પણ વાંકો નહીં થાય ભેરબા.
અરે આ મહાત્મા, હી હા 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 હા, માણસ ખાવ, માણસ ખાવ.